નમસ્કાર મિત્રો, હું anil badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને કોમ્પ્યુટર ઓપરેટરની જે ભરતી આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. તેમજ ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અહીં તમને અલગ અલગ ભરતીની માહિતી છે તે નિયમિત મળતી રહેશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના અમદાવાદ વિભાગ અને મધ્યસ્થ કચેરી રાણીપ ખાતે એપ્રેન્ટિસ એક્ટ 1961ના પ્રવર્તમાન નિયમાનુસાર કોમ્પ્યુટર ઓપરેટર સમકક્ષ ધોરણ 12 પાસ આઈટીઆઈ અને 12 પાસ ફ્રેશર ઉમેદવાર તાલીમાર્થી અને ધોરણ 10 pass ITI, diesel mechanic, MMV, wireman, electrician, welder, fitter, body fitter, painter, pump operator, plumber, carpenter, draftsman તેમજ ગ્રેજ્યુએટ ટેકનિકલ તાલીમાર્થી, software engineer, hardware networking engineer, diploma graduate, electric engineer, civil engineer વગેરે તેમજ ગ્રેજ્યુએટ ફ્રેશર ઉમેદવારો માટે તાલીમનું સ્થળ એસટી વિભાગીય કચેરી, વર્કશોપ અને ડેપો તથા મધ્યસ્થ કચેરી રાણીપ, અમદાવાદ રહેશે. આઈટીઆઈ પાસ ઉમેદવારોએ www.apprenticeship.gov.in website ઉપર રજિસ્ટ્રેશન કરી તેની હાર્ડ કોપી એસટી વિભાગીય કચેરી, ગીતા મંદિર, અમદાવાદ વહીવટી શાખા ખાતે રૂબરૂમાં તારીખ 26/5/2025થી 5/6/2025ના રોજ સવારે 11 કલાકથી બપોરે 14 કલાક સુધી ફરજના સમય દરમિયાન જાહેર રજાના દિવસો સિવાય અરજીપત્રક મેળવી શૈક્ષણિક લાયકાતના તમામ પુરાવા પ્રમાણિત નકલ સહિત અરજીપત્રક ઉપરોક્ત સમયગાળા દરમિયાન જમા કરાવવાનું રહેશે. તો મિત્રો, આ હતી કોમ્પ્યુટર ઓપરેટરની ભરતી વિશેની માહિતી. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે. વીડિયો ગમે હોય તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું કોઈ નવી ભરતીની અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.